અને પોલીસને જવાબ આપ્યો કે ખેડૂતોમાં હાથ નાખતા પહેલા વિચારજો, તમારી ખાખી ઉતરતા વાર નહીં લાગે. ખેડૂતોની લડાઈ હોય ત્યાં પાલ આંબલિયા પક્ષને બાજુએ મૂકી અને 100% સાથે રહીએ તો હું 100% જ્યાં જવાની જરૂર પડશે ત્યાં જઈશ. જે સાચું હોય ને એને કાયમી સમર્થન કરાય અને જે ખોટો હોય એનો વિરોધ કરાય. પોલીસમાં તાકાત હોત તો દિવસના ઉપાડવા હતા ને, હજારો ખેડૂતો હતા ત્યારે ઉપાડવા હતા ને.
સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો Botad APMC મામલે ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું હોવાના સમાચાર મળી રહ્યા છે. બોટાદ એપીએમસીની લડાઈ હવે ચરમસીમા પર જોવા મળી રહી હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ પણ આમ આદમી પાર્ટીના સમર્થનમાં આવી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. બે દિવસથી સતત બોટાદ એપીએમસીમાં જે બબાલ જોવા મળી રહી છે, કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ રાજુ કરપડાને સમર્થન આપ્યું છે. પાલ આંબલિયાએ સોશિયલ મીડિયા પર સમર્થન આપતી પોસ્ટ પણ કરી છે અને લખ્યું છે કે પક્ષ ગમે તે હોય, મુદ્દો ખેડૂતોની સાથે અન્યાયનો છે, એવી વાત પાલ આંબલિયા દ્વારા કરવામાં આવી છે. raju karapada અને પ્રતાપ ડોડિયાની ધરપકડનો પાલ આંબલિયાએ વિરોધ કર્યો હોવાની વાત સામે આવી રહી છે. કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ ન્યૂઝ રૂમ સાથે એક્સક્લુઝિવ વાત કરી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો હું ખેડૂત આગેવાનો સાથે છું એવી પાલ આંબલિયા છે તેના દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે. બીજી તરફ પક્ષ ગમે તે હોય, વાત ખેડૂતોની હશે તો હું એ સાથે હોઈશ તેવી વાત પાલ આંબલિયાએ કરી છે. બોટાદ એપીએમસીની લડાઈ હવે ચરમસીમાએ જે છે તે જોવા મળી રહી છે. ત્યારે આખી ઘટનાને લઈ સમર્થન આપવાની વાતને લઈ પાલ આંબલિયાએ ન્યૂઝરૂમ સાથે શું વાત કરી, આવો સાંભળીએ.
Botad APMC ની અંદર કપાસમાં કરદાને લઈને આમ આદમી પાર્ટીએ ના પ્રદેશના નેતા રાજુ કરપડાએ છેલ્લા 2 દિવસથી વિરોધ નોંધાવી રહ્યા છે. જો કે આજે આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતની જાહેરાત પણ કરી છે અને તમામની વચ્ચે બોટાદ કોંગ્રેસના કિસાન સેલના ચેરમેન પ્રતાપભાઈ ડોડિયા અને રાજુ કરપડાના સમર્થનની અંદર એ પાલભાઈ આંબલિયાએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ પણ મૂકી છે. તેને લઈને પાલભાઈ આંબલિયા સાથે સીધી વાતચીત કરવી છે. પાલભાઈ, તમે સોશિયલ મીડિયાની ઉપર આજે વહેલી સવારે એક પોસ્ટ મૂકી છે, સરકાર શાનમાં સમજી જાય તો સારું છે, બાકી આવનારા સમયમાં લડાઈ લડવા માટેની તૈયારી પણ તમે દર્શાવી છે. આપના નેતા raju karapada અને સાથે જ બોટાદ કિસાન કોંગ્રેસના ચેરમેન પ્રતાપ ડોડિયાના સમર્થનમાં તમે એક પોસ્ટ મૂકી છે, શું કહેશો?
પ્રદીપભાઈ, સમજવા જેવી વાત એ છે કે ખેડૂતોનો હું તો કાયમી છું
હમ હમ
કે જે સાચું હોય ને એને કાયમી સમર્થન કરાય અને જે ખોટો હોય એનો વિરોધ કરાય.
હમ હમ હમ
બરાબર છે. એટલે આજે તમે અત્યારે મારી પ્રતિક્રિયા લ્યો છો એટલે હું કહું છું, બરાબર છે.
હા
પછી ખેડૂતવાળી વાત ઉપર પછી આવીએ, બરાબર.
હા
પણ તમને લાગે છે કે હું કોંગ્રેસમાં છું અને ત્યાં આમ આદમી પાર્ટીની વાત છે એટલે, બરાબર છે.
હા,
આજ તમારા જ પ્લેટફોર્મ ઉપર અગાઉ મેં ગોપાલભાઈ જ્યાં ખોટા હતા ત્યાં વિરોધ કર્યો જ છે, બરાબર છે.
બિલકુલ.
અને હજારો લોકોએ મારા ઓલું શું કહેવાય, મને મારી વિરુદ્ધમાં કોમેન્ટો કરી, તેમ છતાંય મારી વાત ઉપર હું અડગ રહ્યો છું.
હમ જી
એટલા માટે કે ત્યાં મને 100% વિશ્વાસ હતી કે એ જે થાય છે પ્રક્રિયા એ ક્યાંક ને ક્યાંક ખોટી છે.
હમ
એટલે આપણે દાખલા તરીકે ગોપાલભાઈના બેલા લઈ લઈએ, બરાબર છે.
જી
તો એ બેલા હજી ત્યાં ને ત્યાં જ છે, એ ફર્યા નથી. અને ગોપાલભાઈની પોસ્ટે છે કે 2 દિવસમાં બેલા નહીં હટે તો આ કે તે થશે.
હા,
તો ત્યાં ખોટા હતા એટલે બેલા હટ્યા નથી, બરાબર છે.
બિલકુલ બિલકુલ.
આ જે વાત છે આ વાત ખેડૂતોની છે, બોટાદ માર્કેટિંગ યાર્ડની, બરાબર છે.
હમ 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 હમ
અને એમાં માત્ર આમ આદમી પાર્ટી નહીં, હા ચહેરો રાજુભાઈ કરપડા હતા એટલે આમ આદમી પાર્ટી ડાયરેક્ટ આવે, સ્વાભાવિક છે.
હમ હમ
પણ સાથે બોટાદ કિસાન કોંગ્રેસના જિલ્લાના ચેરમેન અમારા પ્રતાપભાઈ ડોડિયા પણ એમાં સાથે હતા, બરાબર છે.
જી જી
આ તો પ્રતાપભાઈ એમાં સાથે હતા, કદાચ પ્રતાપભાઈ સાથે ના હોત અને રાજુભાઈ આ ખેડૂતોની લડાઈમાં જે અવાજ ઉઠાવ્યો છે, બરાબર છે, અને જે રીતે એની સાથે અમાનવીય રીતે જે પોલીસે દમન કર્યું છે ને રાતે ઉપાડ્યા છે, બરાબર છે.
હમ હમ હમ
પોલીસમાં તાકાત હોત તો દિવસના ઉપાડવા હતા ને, હજારો ખેડૂતો હતા ત્યારે ઉપાડવા હતા ને, બરાબર છે.
હમ
જેવી રીતે રાજકોટમાં મારી સાથે ઘટના બની એવી જ રીતે રાજુભાઈ સાથે એ બનતા બનતા એટલા માટે રહી ગઈ છે કે અમે રાજકોટમાં જે ઘટના બની ત્યાર પછી હાઈકોર્ટ સુધી લડ્યા અને પોલીસને જવાબ આપ્યો કે ખેડૂતોમાં હાથ નાખતા પહેલા વિચારજો, તમારી ખાખી ઉતરતા વાર નહીં લાગે, બરાબર છે.
હમ હમ
એટલે આજે રાજુભાઈ એને ખાલી ધરપકડ કરીને અટકાવી એટલા માટે દીધા છે ખેડૂતોનો ડર શું હોય ને એ અમે પોલીસને હાઈકોર્ટના માધ્યમથી જે તે સમયે દેખાડ્યું છે.
હમ હમ
અને આમાં અમે કહીએ છીએ કે આ લડાઈ ખેડૂતોની લડાઈ છે, બરાબર છે.
હમ
અને ખેડૂતોની લડાઈ હોય ત્યાં પાલ આંબલિયા પક્ષને બાજુએ મૂકી અને 100% સાથે રહ્યાનું એક બીજું એક્ઝામ્પલ આપું.
હમ
આજથી 4 વર્ષ પહેલા માર્કેટિંગ યાર્ડ રાજકોટની અંદર ભાજપના લોકો અને કિસાન સંઘના લોકો ખેડૂતોના મુદ્દે ઉપવાસમાં બેઠા હતા, ત્યારે હું રાજકોટમાં ભાજપના લોકોની વચ્ચે જઈને બેઠો હતો. અને ત્યારે મેં મીડિયાને કહ્યું હતું કે આ લડાઈ ભલે ભાજપ પક્ષ કરતું હોય, ભલે કિસાન સંઘ કરતું હોય, બરાબર છે.
હમ હમ
પણ ખેડૂત તરીકે મારી ફરજ છે કે જ્યાં ખેડૂત થતી હોય ત્યાં મારે હારે ઊભું રહેવું જોઈએ, એટલે હું આવ્યો છું.
હમ હમ હમ
અને આમાંય બરાબર છે, મારે થોડીક સામાજિક કારણો છે એના કારણે નથી પહોંચી શક્યો.
હમ
બાકી આજે વગર આમંત્રણે હું ત્યાં રાણપર અને શું કહે બોટાદ જઈને ઊભો હોત. એટલે લડાઈ ખેડૂતોની છે અને જ્યાં ખેડૂતોની લડાઈ હોય ત્યાં પક્ષીય રાજકારણ ન કરવું જોઈએ, બરાબર છે.
હમ હમ
અને જે લોકો પક્ષીય રાજકારણ કરે છે એમણે પણ સમજવું જોઈએ કે આ ખેડૂતોની લડાઈ છે, આ મુદ્દો મળ્યો છે એટલે પક્ષીય રાજકારણ કરી અને લાભ લઈ લઈએ તો આ ના કરવું જોઈએ, હું આવું માનું છું.
હમ હમ હમ. તો આવનારા સમયની અંદર બોટાદની અંદર આજે જે કંઈ પણ સભા થાય ન થાય, આવનારા સમયની અંદર જો બોટાદની અંદર કરદાને લઈને હવે કોઈ વિડીયો અથવા હવે કોઈ વાત સામે આવશે તો જે પ્રમાણે તમારા જ કિસાન સેલના નેતા પ્રતાપભાઈ ડોડિયાએ લડાઈ લડતા હતા, હવે એમના સમર્થનની અંદર એક તરફ જો raju karapada લડાઈ લડી રહ્યા છે તો આખી આમ આદમી પાર્ટી પ્રદેશના નેતાઓ ત્યાં પહોંચવાની તૈયારી દર્શાવે છે.
હમ હમ હમ
પ્રતાપ ડોડિયા હવે લડાઈ લડે છે તો આખી કોંગ્રેસે બોટાદમાં પહોંચશે લડાઈ લડવા માટે હવે?
હમ પ્રતાપભાઈ, ભાઈ પ્રદીપભાઈ, હજી હું કહું છું કે આ લડાઈના ચહેરા raju bhai karapada હોય કે પ્રતાપભાઈ ડોડિયા હોય, બરાબર છે, મૂળ વાત ખેડૂતોની લડાઈની છે, બરાબર છે.
હમ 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 હમ
અને ખેડૂતોની લડાઈ છે ત્યારે હું કહું છું ને કે મેં ભાજપ અને એની RSSની ભગીની સંસ્થા કિસાન સંઘ રાજકોટમાં આંદોલન કરતું હતું તો એની વચ્ચે જઈને હું બેઠો હતો, બરાબર છે.
હમ હમ
તો આવનારા દિવસોમાં ખેડૂતોની લડાઈ આ બોટાદ જ નહીં, જ્યાં પણ પ્રશ્ન હશે ત્યાં 100% અમે સાથે હઈશું, હઈશું અને હઈશું.
હમ હમ
મારે સામાજિક થોડાક કારણો છે એના કારણે હું અત્યારે જિલ્લાની બહાર હજી નથી નીકળતો, બરાબર છે.
હમ હમ
બાકી 100% આવનારા દિવસોમાં હજી 5-7 દિવસ પછી જરૂર પડી તો હું 100% જ્યાં જવાની જરૂર પડશે ત્યાં જઈશ.
હમ. બિલકુલ, આભાર પાલભાઈ વાતચીત કરવા બદલ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।